નમસ્તે ખેડૂત મિત્રો, હું હરેશ પટેલ ફરીથી એક વખત આપનું સ્વાગત કરું છું આપણી Krushi Kalyan ચેનલમાં. આપણે જુદા જુદા આપણા પાકમાં લાગતા પોષક તત્વો વિશે વાત કરીએ છીએ. એમાં આજે આપણે વાત કરીશું ચોથું મહત્ત્વનું ઘટક એનપીકે પછીનું સલ્ફર વિશે. તો સૌથી પહેલાં તો આપણે જો એનું એબ્સોર્પ્શન જોઈએ કઈ રીતે થાય છે, તો એ એનાયનના ફોર્મમાં એબ્સોર્બ થાય છે. જેવી રીતે નાઇટ્રોજન અને ફોસ્ફરસ થાય છે એવી રીતે આ એનાયનના ફોર્મમાં, નેગેટિવ ફોર્મમાં એબ્સોર્બ થાય છે. એના જો મહત્ત્વના આપણા પાકના પાકની અંદર એના મહત્ત્વના કામોમાં જો જોવા જઈએ તો સૌથી પહેલું મહત્ત્વનું એનું જો કામ હોય તો એ છે પ્રોટીન સિન્થેસિસનું. કેમ કે આપણું જે સલ્ફર છે એવા એમિનો એસિડ છે અમુક અમુક, જેમ કે સિસ્ટીન છે, સિસ્ટેન છે, પછી મેથિયોનાઇન છે, કે જે જુદા જુદા પાકો જેવા કે ફ્લાવરિંગમાં કામ કરતા હોય, કોઈ લિગ્નિફિકેશનમાં કામ કરતા હોય, તો એનું એક કોન્સ્ટિટ્યુશન ઘટક એટલે કે એ બનવામાં એનું પોતાનો ઉપયોગ થાય છે સલ્ફરનો. એટલે પ્રોટીન સિન્થેસિસ એ ગ્રોથ માટેનું સૌથી પાયાની વસ્તુ થઈ, એમાં એ સૌથી મહત્ત્વનું કામ કરે છે સલ્ફર. એટલે એકદમ બેઝિક વસ્તુ જરૂરિયાત થઈ. બીજા નંબરમાં અમુક એવા વિટામિન્સ હોય કે જે જે ઝાડની અંદર જુદા જુદા મેટાબોલિક એક્ટિવિટી થતી હોય, જુદી જુદી વસ્તુઓ જે બાયોસિન્થેસિસ થતી હોય એમાં કામ કરતા હોય, જેમ કે બાયોટીન છે, થાયમાઇન છે, પછી ગ્લુટાથિયોન છે, કોએન્ઝાઇમ એ છે, આ બધા જે જુદા જુદા વિટામિન્સ છે એમાં પણ એ કોન્સ્ટિટ્યુશન પાર્ટ તરીકે સલ્ફર કામ કરે છે, એનું બનવામાં એનું મહત્ત્વનો રોલ હોય છે. એટલે એ પણ ખૂબ જરૂરી, જુદા જુદા મેટાબોલિક પ્રોસેસ માટે જરૂરી છે. પછી અમુક અમુક એવા એન્ઝાઇમ હોય છે કે જે જુદી જુદી મેટાબોલિક એક્ટિવિટીમાં ઉપયોગ થતા હોય, જેમ કે પપેન છે, બ્રોમેલિન છે, ફિશિન છે, એવા જુદા જુદા ટાઈપના જે એન્ઝાઇમો આવે છે અંદર તૈયાર થતા હોય અને વપરાતા હોય, એનું પણ એ કોન્સ્ટિટ્યુશન પાર્ટ છે. એટલે આમ જોવા જઈએ તો amino acid, vitamin, enzyme, protein એ બધાનું કોન્સ્ટિટ્યુશન પાર્ટ હોવાથી એ ખૂબ જ મહત્ત્વનું ઘટક છે આપણા પ્લાન્ટના કામ માટે. પછી એનું મહત્ત્વનું કામ જોવા જઈએ તો ઓઇલ સિન્થેસિસ જેને કહેવાય, કે જેમાં તેલ બનતું હોય, ફેટી એસિડ બનતા હોય, ફેટી એસિડમાંથી તેલમાં રૂપાંતર થતું હોય, લિપિડ્સ બનતા હોય, તો એની અંદર સલ્ફરનો બહુ મહત્ત્વનો, સૌથી મહત્ત્વનો રોલ છે કે સલ્ફરની ગેરહાજરીમાં તેલ બનવાનું ઓછું હોય. એમાંય ખાસ કરીને તેલીબિયાના પાકો જેવા કે મગફળી છે, કપાસ છે અને સોયાબીન છે, તો એમાં સલ્ફર ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે. તમારા પાકમાં તેલનું પ્રમાણ જેટલું વધે એટલું તમારા પાકને જે દાણા તૈયાર થતા હોય અથવા તો કપાસ તૈયાર થતા હોય એમનું વજન વધારવા માટે ખૂબ જરૂરી છે. તો સલ્ફરનો ઉપયોગ રેગ્યુલર ઓઇલી ઓઇલ સીડમાં તો દરેક પાકમાં જરૂરી છે, પણ ઓઇલ સીડમાં તો ખાસ વધારે પ્રમાણમાં કરવો જ જોઈએ. પછી લેગ્યુમ ટાઈપના પાક હોય છે. લેગ્યુમ એટલે આપણે દ્વિદળી કહી શકીએ, જે જેની સીડ્સના બે ફાડા થતા હોય, જેમ કે ચણા છે, તુવેર છે, આપણા મગ અડદ છે, મગફળી છે, એવા પાક કે જેને લેગ્યુમમાં આવે, તો એ લેગ્યુમમાં રૂટની અંદર જે નોડ્યુલેશન થાય રાઇઝોબિયમનું, જે નાઇટ્રોજન ફિક્સેશન માટે એની અંદર ગાંઠો થતી હોય, એ ગાંઠો બનવામાં સલ્ફરનો ડાયરેક્ટ રોલ છે. તો સલ્ફર ઓછું જેટલું હોય એટલું એ ગાંઠો બનવાનું ઓછું થાય અને આખું નાઇટ્રોજનનું જે મેટાબોલિઝમ થતું હોય, નાઇટ્રોજન ફિક્સ થઈને એનો વપરાશ થાય ત્યાં સુધીનું, એમાં બધા જ અસરો એનું થાય, એટલે નાઇટ્રોજનની ડેફિશિયન્સી ઊભી થવામાં લેગ્યુમ પાકમાં ખાસ કામ કરે સલ્ફરની ડેફિશિયન્સી. પછી એનું બીજું એક કામ મહત્ત્વનું જોવા જઈએ તો શિયાળાની ઋતુમાં ખાસ કરીને પ્લેન વિસ્તારમાં, રણ જેવા વિસ્તારોમાં અને પહાડી વિસ્તારોમાં ઠંડી ખૂબ વધારે પ્રમાણમાં પડતી હોય ત્યારે ઝાડને કોલ્ડની અસર થઈ જાય, તો એ કોલ્ડની રેઝિસ્ટન્સી વધારવામાં સલ્ફરનો ખૂબ મહત્ત્વનો ભાગ છે. તો સલ્ફરની ડેફિશિયન્સીમાં તરત જ ઠંડીની અસર થઈ જશે. સલ્ફરનું પ્રમાણ પૂરું હશે ઝાડમાં, જેટલા પીપીએમની જરૂર હોય પાનમાં કે જેટલા પીપીએમની ડાળીમાં જરૂર હોય એ પ્રમાણે જો એનું પ્રમાણ પૂરું હશે તો એમાં એ કોલ્ડની અસર જલ્દી થશે નહીં અને પાક બચી જશે કોલ્ડ ઇન્જરીથી. પછી મહત્ત્વનું એનું એક કામ જોવા જઈએ તો ક્લોરોફિલ સિન્થેસિસમાં એ કેટાલિસ્ટ તરીકે કામ કરે છે. કેટાલિસ્ટનો મતલબ એવો થાય કે પોતે ડાયરેક્ટ ઇન્વોલ્વ ના થતું હોય પણ એની હાજરી જરૂરી હોય. તો આ રીતે ક્લોરોફિલ સિન્થેસિસ એ એકદમ બેઝિક કામ છે ફોટોસિન્થેસિસનું, કે ક્લોરોફિલ ના થાય તો ફોટોસિન્થેસિસ ના થાય અને બાકીના બધા જ કાર્યો અટકી પડે અને આપણે જે કોઈ ખાતરો કે આપતા હોય એનો કોઈ ઉપયોગ પૂરો થાય નહીં અને પ્રોડક્શનમાં અસર આવે. તો એ મહત્ત્વનું કામ સલ્ફરનું છે. ત્યાર પછી ડાયરેક્ટ જો એનો રોલ જોવા જઈએ તો એક ફૂગનાશક તરીકે આપણે સલ્ફરનો ઉપયોગ કરી શકીએ. એવા અમુક રોગો છે જેમ કે પાવડરી મિલ્ડ્યુ, આપણે ભૂકી છારો કહીએ છીએ, તો એના ઉપર ડાયરેક્ટ આપણે સલ્ફરનો ઉપયોગ, કોઈ પણ સ્વરૂપના સલ્ફરનો ઉપયોગ ડાયરેક્ટ ફૂગનાશક તરીકે પણ કરી શકીએ છીએ. અને બીજું એક એનું કામ છે એકેરિસાઇડનું, એટલે કે માઇટ્સ, એટલે આપણે જેને કથીરી કહીએ છીએ, લાલ કથીરી આવે, અમુક ક્રોપમાં પીળી કથીરી આવે છે, તો એના ઉપયોગ માટે પણ સલ્ફર મહત્ત્વનું ઘટક છે અને એનો ઉપયોગ આપણે ઘણી જગ્યાએ ઘણા પાકમાં કરતા હોઈએ છીએ અને કરવો જોઈએ. તો કથીરી જેમાં આવતી હોય એમાં આપણે સલ્ફરનો ઉપયોગ કરીએ તો પ્રમાણ ઓછું આવે. પછી એનો ઇનડાયરેક્ટ ઉપયોગ આપણે જો જોવા જઈએ તો એક જમીન સુધારક તરીકે એનો બહુ મહત્ત્વનો રોલ છે. જેમ કે સોડિક જમીન હોય, આપણે હું ભાંભરી થઈ ગઈ કે એના માટે શબ્દ મને યાદ નથી આવતો ગુજરાતીમાં આપણે શું કહીએ, પણ સોડિક જમીનો કહેવાય, તો એને સુધારવા માટે જેમાં સોડિયમ ક્લોરાઇડનું પ્રમાણ ખૂબ વધી ગયું હોય અને કઠણ થઈ જતી હોય તો એને સુધારવા માટે આપણે જનરલી જીપ્સમનો ઉપયોગ તો કરીએ છીએ, તો એ પણ એક સલ્ફરનો જ પાર્ટ છે, કેલ્શિયમ સલ્ફેટ છે જીપ્સમ. એ ફોસ્ફોજીપ્સમ વાપરી શકીએ, જીપ્સમ લાંબા ટાઈમના સુધારા માટે વાપરી શકીએ. શોર્ટ ટાઈમમાં યુઝ કરવું હોય તો આપણે કોઈ પણ પ્રકારનું જે સલ્ફર માર્કેટમાં મળે છે એનો ઉપયોગ કરી શકીએ. તો આ આપણા પાકની અંદર સલ્ફરના મહત્ત્વના પાક કામો થયા કે જે જરૂરી છે. હવે જોઈશું આપણે સલ્ફરની ડેફિશિયન્સીથી આપણને કઈ રીતે જોઈ શકાય. તો સૌથી પહેલું જોઈએ તો સલ્ફર એ નોન નોન ટ્રાન્સલોકેટ થઈ એવો ઘટક છે, એટલે એની ડેફિશિયન્સી આપણને નવા પાનમાં પહેલાં દેખાશે. અને જનરલી આપણે જે નાઇટ્રોજનની ડેફિશિયન્સી આવે છે એ પ્રકારના કેરેક્ટર દેખાય, જનરલ ક્લોરોસિસ થાય, ધીમે ધીમે એની અંદર એની દાંડીમાં વાયોલેટ પદાર્થો જેને આપણે એન્થોસાઇનિન કહીએ છીએ એ તૈયાર થાય, જે પછી આખું પાન ધીમે ધીમે વધારે પડતું પીળું પડતું જાય. જનરલ ક્લોરોસિસ એ નાઇટ્રોજનની છે અને નાઇટ્રોજનને એને જો જુદા ઓળખવા હોય તો એનો એક જ રસ્તો છે કે તમે એનું પિટિયોલ એનાલિસિસ કરો. પિટિયોલ એટલે જે ચોટેલું હોય છે દાંડી યારે એ જે પાનનો એ ભાગ હોય એનું તમે એનાલિસિસ કરો તો જ તમે ઓળખી શકો કે આ ફોસ જનરલી નાઇટ્રોજનની ડેફિશિયન્સી છે કે સલ્ફરની ડેફિશિયન્સી છે. પછી જનરલ ક્લોરોસિસ થાય, પિગમેન્ટેશન થાય, ગ્રોથ ટૂંકો સ્ટન્ટેડ થઈ જાય એટલે અટકી જાય, લગભગ નાના નાના પાન આવે, નાની નાની ઇન્ટરનોડલ ડિસ્ટન્સ ઘટતું જાય. પછી ઝાડ છે જનરલી રિજિડ એટલે કે કડક અને બટકણા થઈ જાય. આ બધા એના જનરલ ડેફિશિયન્સી સિમ્ટમ્સ છે જે આપણે રોગનું પ્રમાણ વધારે આવે, જીવાતોનું પ્રમાણ વધારે આવે, આ બધું જનરલી બને જ્યારે સલ્ફરની ડેફિશિયન્સી થાય ત્યારે. સલ્ફર આપણને અવેલેબલ કઈ રીતે થાય એ જોવા જઈએ તો એક તો ડાયરેક્ટ આપણે જો સારી ક્વોલિટીનો સલ્ફ્યુરિક એસિડ છે એને માઇલ્ડ કરીને આપણે આપી શકીએ, જમીનમાં આપી શકીએ, ઉપરથી સ્પ્રેમાં પણ વાપરી શકીએ, પણ થોડીક સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ જાળવીને વાપરવું પડે છે એટલે આપણે જનરલી એનો ઉપયોગ ઓછો થાય છે. પછી સલ્ફર ડસ્ટ આવે છે માર્કેટમાં અવેલેબલ છે, એનો ઉપયોગ કરી શકીએ. સલ્ફર વેટેબલ પાવડર આવે છે, એનો ઉપયોગ કરી શકીએ. સલ્ફર ડબલ્યુડીજી એટલે કે વેટેબલ ગ્રેન્યુલ્સ આવે છે, એનો ઉપયોગ કરી શકીએ. અમુક કંપનીઓએ બેન્ટોનાઇટનું કોટિંગ કરીને બેન્ટોનાઇટ સલ્ફર બનાવ્યો છે, આપણે એનો ઉપયોગ કરી શકીએ. અમુક કંપનીઓએ લિક્વિડ સલ્ફર અવેલેબલ છે, એનો પણ ઉપયોગ કરી શકીએ આપણે સલ્ફરની એપ્લિકેશન માટે. પછી આપણે જે જુદા જુદા માઇક્રોન્યુટ્રન્ટમાં સલ્ફેટ ફોર્મના કે બીજા ન્યુટ્રિશન વાપરતા હોય, જેમ કે એમોનિયમ સલ્ફેટ છે, પછી calcium sulphate, magnesium sulphate, zinc sulphate, manganese sulphate, એ બધામાં પણ આપણે સલ્ફરનો ઓલરેડી આપણે સપ્લાય કરતા જ હોઈએ છીએ, તો એનો પણ ઉપયોગ થઈ શકે છે. તો આ બધી થઈ. જનરલી કેલ્શિયમ સલ્ફેટ પણ આપણે જીપ્સમ પણ, ફોસ્ફોજીપ્સમ પણ વાપરતા હોઈએ છીએ ઘણી વખત, તો એનો ઉપયોગ જો આપણે સલ્ફરના સપ્લાય તરીકે પણ થઈ શકે. તો આજે આપણે આ વિડીયોમાં સલ્ફર વિશે બધી વિગતમાં કઈ રીતે કામ કરે, શું શું કામ કરે, એની ડેફિશિયન્સી શું થાય, કેવી રીતે મળે, એ બધી વિગત જોઈ. તો કયા પાકમાં કઈ રીતે વાપરવું જોઈએ, આપણે જનરલી જોવા જઈએ તો આપણા મગફળી અને કપાસનો પાક જો જોવા જઈએ તો મગફળીમાં લગભગ આપણને ચાર કિલો એક ટન મગફળીના પ્રોડક્શન માટે સલ્ફરનો ઉપયોગ ઝાડની અંદર થઈ જાય છે અને કપાસમાં જોઈએ તો લગભગ ત્રણથી સાડા ત્રણ કિલો જેટલો ઉપયોગ એક ટન કપાસ પ્રોડક્શન કરવા માટે થાય છે. તો આ પ્રમાણે આપણે એનો રેગ્યુલર ઉપયોગ કરતો રહેવો જોઈએ અને એ પ્રમાણે આપણે એને આપતું રહેવું જોઈએ. તો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો એને લાઇક જરૂરથી કરજો, ખેડૂતોને કામનું લાગે તો એને તમે બીજા ગ્રુપમાં ફોરવર્ડ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર ખેડૂત મિત્રો. ફરીથી આપણે બહુ જલ્દી મળશું કેલ્શિયમ અને મેગ્નેશિયમ જે મહત્ત્વના બીજા બે ઘટકો છે એના વિશે થોડી વિગતવાર સાથે. આભાર ખેડૂત મિત્રો, ફરી મળીશું.